જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તો આજે વિડીયો સ્ટાર્ટ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે. આજે વાગી ગયા છે 11, ટાઈમ થઈ ગયો છે. તો અત્યાર સુધી હતી દુકાનમાં અને દુકાનેથી આવીને આજ ઘરનું પણ કામ બધું કરી લીધું છે. અને જો અત્યારે ચકલા કેવા રમે છે ઘરે. તમે
જો બકાલું સાફ કરું.
આજ દુકાનમાં રહેવાનો વારો આવી ગયો કા?
દુકાનમાં રહેવાનો વારો આવી ગયો.
હા, મારા ખંભાળી રહી ગયા કા?
હા, ઘડીક વાર રહેવું પડે ને.
એ તો રહેવું જ પડે ને. તો હું હવે ઘરનું કામ કરી લઉં.
હું ઘરનું કામ કરી લે, હું ઘડીક વાર દુકાનમાં રહું, પછી રહેજે દુકાનમાં.
હા, ભલે, હાલો. તો જો અત્યારે વાગી ગયા છે 3:30 અને હું ચા બનાવું છું. જેને ચા પીવું હોય એ આવી જાજો. અને અત્યાર સુધી હતી દુકાનમાં, તો દુકાનેથી આવીને હાલો જો ચા, મસ્ત મસ્ત ચા ઉકળે છે, તો પીવો એ આવી જાજો. તો જો અત્યારે વાગી ગયા છે 4:45 અને છોકરા જણ સ્કૂલેથી આવી ગયા છે અને શિવભાઈનો નાસ્તો બાકી હતો તો શિવભાઈ નાસ્તો કરે છે અને હંસભાઈ તો રમવા વયા ગયા છે. અને જો શિવભાઈ શું કહે છે, શિવભાઈ શું કરો તમે? શિવભાઈ શું છે? કેના છે?
બાલાજી.
બાલાજી. તો બીજો કંઈ નાસ્તો નથી કરવો? સિંગ ભજીયા જ આવડા તને ખાતા એમ ખવાય? હે,
બહુ.
કેમ રહી માં તઈ કે? હા હા, અને ઈ ટીટોળો જ કહેવાય. શું છે? ઓનખે. પછી તમે શું કરવા આવ્યા? હે, ટીના અડન છે? તાર મામાના અડન છે, પછી તાર માસીના નથી? હે, ઈ છે તાર મામાના તો ઈ અહીંયા રહીએ ને એ મામાના છે. અહીંયા રહીએ ને શિવના પપ્પા છે ને, ઈના હે. ઈ લીલાંશમાં ગયા. અહીંયા ટામ ટાળવા. તાર પપ્પા ટામ ટાળવા જાય કે નથી જતા?
એ તો સાઈડ ઉપર જાય.
સાઈડ ઉપર જાય ને, અને પપ્પા તાર રિલાયન્સમાં જ જાય.
મને તો થઈ જાય બેડામાં.
તેડી જાય. હવે આ રિલાયન્સમાં અંદર ના જવા દે ગેટ પાસ વગર. તમે રિયો ક્યાં ઈતા કે?
બબડે.
બબોડે. હે,
તમારા ગામનું નામ શું?
અમારા ગામનું નામ જસા પડશે. તમારા ગામનું નામ બબોજર કા? તાર મામાનું નામ?
શું છે?
તાર મામાનું નામ શું છે? ઓલા તાર મામા તું લગ્ન કરવા આવ્યો એને.
એનું નામ જયો મામા.
જયલો મામા. પછી તાર મોહિન નામ શું છે?
તાડેવા.
તાડલ માહી. હા.
અને મારા નાના નામ નાનો. મારા નાના નામ નાના.
તાર નાના નામ નાના, પછી તાર નાની નામ?
નાની.
નાનીમાં. પણ તાર મમ્મીનું નામ શું છે? નીરુબેન. તાર ભાઈ છે કે નથી? તાર કેટલા ભાઈ હે? એ રોનક, આમ જતા, તાર ભાઈ કેટલા હે?
મારે દેતા
દેતા હું પછી, પેલા તાર ભાઈ કેટલા છે ઈ કે.
ત્રણ.
ત્રણ ભાઈ છે, હા. કેવાના પેડા છે શિવ? જય મામાના ઘરે.
દીકરો આવ્યો.
મારા મોટા બાપાના છોકરાના ઘરે છોકરો આવ્યો ને એના પેડા છે.
બે પેડા.
બે પેડા નહીં, બીજા ભાઈ એને ખાધા.
હાલો એક ખાઈ જા.
હાલો, પેડા ખાવા હોય તો બધીને. કા કેવા છે? હા હા. તો ગેતી ગામમાં અને હાલો બધા પેડા ખાવા, મીઠું મોઢું કરવા. વાગી ગયા છે 7 અને શિવ અને અંશને લેસનનું પૂછવું છે કે શું આવ્યું છે, અને એ લેસન કરવા બેસે છે. શિવ, અંશભાઈ, તમારે લેસન શું આવ્યું અંશભાઈ?
પણ હું કાઢું કાઢવા તો દે.
પણ હું આવ્યું દીકુ?
આ જો, આ એક આખી લાઈન, બીજી આખી લાઈન, ત્રીજી આખી લાઈન, પૂરું લેસન.
શબ્દો હે ને?
હા.
હા.
પછી લેસન પૂરું.
પૂરું.
રમવાનું.
રમવાનું. તું કેટલામાં ભણસ?
કેજી.
સિનિયર કે જુનિયર?
સિનિયર.
સિનિયર, હા. તમારા ટીચરનું નામ શું છે? અત્યારે વાગ્યા છે 9:30 અને જાવું છે બાજુમાં ગીત ગાવા. તો વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો કેવો લાગ્યો આજનો વિડીયો? વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયો. Bye bye.